નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, કાયમની જેમ આજે આપણે રૂટીન બ્લોગની અંદર આવી ગયા છીએ. તો આજે પણ પશુપાલનનો વિડીયો છે અને પશુપાલનને હું તો આ ટ્રેક્ટર રાખવા ગયો હતો એટલે સાર સંભાળ આ બધા અહીં રાખતા હતા. તો એ સાર સંભાળની અંદર હું જ્યારે નાખવાનો હતો ને ત્યારે પી ગયો હતો. અને અમારે પાણી છે એટલે ભેંસુને રૂટીનમાં એક ટાઈમ જો સામે મકાઈ છે એ મકાઈ નાખી છે, ચાલુ કરી દીધી છે. અને એક ટાઈમ જે ગાજર હમણાં તમને થોડીક વાર પછી જો આ દેખાય આમાં એ નાખવા ચાલુ કર્યું, એ પછી બતાવ્યું. અને ઘરનો અમારો બધો પરિવાર હંપીને આખા તબેલાની અંદર બધા કામ કરી છે. અને હવે મને ફાઇનલી ફૂલ દોતા આવડી ગઈ છે એટલે હું અહીંયા થોડો થોડો ટેકો દેવા લાગું. અને મિત્રો, ખાસ જણાવવાનું કે આ ગાજર સાયરા પછી ગાજર આજ 4-5 વર્ષથી અમે વાવ્યા નહોતા, પણ ખરેખર આ વાવવા જેવા, થોડીક મહેનત પડે. આપણે ખોદવા, ઉપાડવા, લુવા એ ધોળવાળા હોય, પણ આની અંદર નહીં કંઈ દવા છાંટવાનું કે નહીં કંઈ, હાવ ઓર્ગેનિક મફત થાય એવી આ વસ્તુ છે. અને એ સાયરા પછી દૂધનો વધારો આવ્યો. અમારે જે આ નવ ભેહું દવા દઈએ એનું જે 33 લીટર થતું હતું ને એ હવે 36 લીટર થવા માંડ્યું. બધી ભેહું અસર ટૂંકમાં ટોટલ 3 લીટર દૂધનો વધારો થયો છે. અને તો આપણે જે વિડીયો છે એ આ રીતે કંઈક કાયમી અમે બનાવતા રહીએ છીએ. અને જે જે મિત્રોએ આની અંદર કોમેન્ટો કર્યું છે એને જવાબ મેં આપી દીધા છે અને નહીં જે હોય એ જવાબ પછી હું તમને આપી દઈશ કાલના વિડીયોમાં. અને મિત્રો, આવતીકાલનો વિડીયો એટલે કે જે કાલ વિડીયો છે, આજ તો 10 તારીખ છે, 10 માર્ચ, હવે 11 માર્ચનો વિડીયો જે છે એ બધા મસ્ત ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. કેમ કે તમારા સવાલ અને અમારા જવાબ, તમે અમને પ્રશ્ન પૂછજો અને અમે એના જવાબ આપશું, એટલે કે Q&A video. આપણે એટલે બધા ભણેલા નથી એટલે Q&A video કેમ કેવો. અને આપણે શરૂઆત કરી દઈએ છીએ વિડીયોની. આજની ઘણી બધી શરૂઆત કરી છે મિત્રો. ડેઈલી રૂટીનના વિડીયોની અંદર આપણે આવી ગયા છે અને હવે અમારી બધી ફેમિલી પાછી વ્લોગની અંદર આવે છે. કેમ કે હવે જીરુના વિડીયો પૂરા થયા અને હવે આપણે તબેલાના અને ફેમિલી વ્લોગ ચાલુ કર્યા છે. તો કાલથી અમે એક નવો નિર્ણય લીધો કે આપણે Q&A, એ તો મેં તમને આગળ વિડીયોમાં કીધું છે ને આ ધવલની મમ્મી કંઈક તમને કહી દઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ બધા મજામાં જશો મિત્રો? ને અમે ખૂબ જ મજામાં થઈ. અને કાલે એવો વિડીયો બનાવવાનો થાય કે તમારા બધા અમારા જવાબ.
પ્રશ્નો અને જવાબ. તો આનો
કાલે એવો વિડીયો બનાવ્યો.
તો આનું કહેવાનું એમ થાય છે કે Q&A video આ ટૂંકમાં અમે યુટ્યુબ ચેનલ શરૂઆત કરી, અમે ખેતીનું કામ કરીએ, હારે હારે કયો વ્યવસાય કરીએ, એ બધાને જવાબ આપણે આપી દેવું.
આપી દે કાલ.
યુટ્યુબમાંથી કેટલી કમાણી છે, ખેતીમાંથી કેટલી કમાણી છે, પછી આ આપણે દૂધની ફેક્ટરી છે એમાંથી કેટલી કમાણી છે, અને મિત્રો ટોટલ ખર્ચો પણ કેટલો આવે ને એ પણ બધો આપણે ખેતીની અંદર.
કદાચ આપણે એમ કે જાન આવે છે આપણા ગામમાં, જાનમાં જવાનું છે અમારે, એટલે ટાઈમ નહીં મળે તો પરમ દી બનાવશું, પણ બનાવશું જરૂર એમ.
હા, તો કુટુંબી બેન છે એના દીકરાના વિવાહ છે અને ચંદ્ર લગ્ન છે, એટલે સાંજે જાન આવીએ, જાનમાં જ જવાનું છે, એટલે વિડીયો તો છે ને કદાચ કાલ નહીં બને ને તો પરમદી બનાવ્યું, પણ આપણે બનાવવો છે કયું એને વિડીયો, બરાબર ને?
હા, તો પરમ દી પણ જરૂર વિડીયો જોતા રહેજો. હા,
તમારા સવાલ અને અમારા જવાબ, કે તમારા જવાબ ને અમારા સવાલ.
અમારા જવાબ એ હાલે, થોડું કોમેડી કરી નાખી તો હાલે ને.
તો મિત્રો આને હે ને એના કામ ઉપર જવાનું છે ને આપણે આપણું કામ કરવાનું છે. વિડીયો આપણે ચાલુ રાખીએ.
હાલો આવજો, બાય બાય.
તો મિત્રો આપણે વિડીયોમાં આગળ જોયું એ રીતના અમે ક્યુ એને વિડીયો કાલ કદાચ પહોંચાડ નહીં થાય તો પરમદી બનાવ્યું. પણ હવે તમને વાત કરી દઉં કે અમે ભેહુંને હાંડાજી ભરાય ને એ ગાજર નાખવાના હે તો નાખી અને પછી પાછો આવું. હાલો મિત્રો, જો આ કાયમનું રૂટીન આ રીતનું કંઈક હાલતું હોય, નથી જાય જોવો જોઈએ આવા ગાજર ભેહું જડે પછી હું બાકી રહ્યું.
મને તો ખબર ભૂખ લાગી, ગાજર ખાતી. હાલો દીકા લઈ લે, તારે બસડી લેવાની હોય.
એવડી એના ના ઉપડે, રેવા દે રેવા દે, અરે ભાઈ લે જા.
ઉપડી ગઈ જોઈ લે, કાયમ દૂધ નો ગ્લાસ પીએ, ઉપડી જાય ને.
મિત્રો આવી ગયા છે અહીં પાછા આપણા તબેલાની અંદર રૂટીન કામ કરવા માટે. અને જો ભેહુંને ગાજર બાજર નાખી દીધા અને બડા મોજથી ખાય છે. તમે જો આમ આમ ફર્સ્ટ ક્લાસ જોતા અમુક અમુક તો આમ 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 સાવતી સાવતી કરે. અને ગાજર ખાધા પછી દૂધમાં ધરખમ વધારો આવી જાય હો. અને મિત્રો એક ખરેખર આજ મારે થોડીક નોટિસ કરવાની હતી રહી ગઈ, એક બુકના પંતામાં લખી અને તમને થોડુંક બતાવવાનું હતું કે ઘણા ઘણા મિત્રોની કાલના વિડીયોમાં કોમેન્ટ હતી કે ગાય અમારી માંદી થઈ ગઈ હતી ત્યાર પછી દૂધ વધારે આવ્યું જ નથી, ઘટી ગયું છે. તો મિત્રો એ એક તમારો જે પ્રશ્ન છે એનું સોલ્યુશન લગભગ મેં કોમેન્ટ દ્વારા આપી જ દીધું છે. છતાંય આવા કોઈ પ્રશ્ન મૂંઝવતા હોય તો જરાક તમે મને કોમેન્ટમાં જણાવજો. આપણે ડૉક્ટર નથી, પણ ડૉક્ટર જેવું જ કામકાજ છે અને તમને ફાયદો થાય કે ના થાય એ તમે મને જરૂર જણાવજો. તો શું છે કે આપણે હું ફેરફાર કરવાનો છે એ જાણી શકી. અને આજે વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. તો આવજો બધાને, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.